દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
કરશન, લે આ હુઈ ગયો ગો. એય.
બોલો.
જાજે પાણી ભરતા જ હેડજે. હા હા, હવે ઢોરોની સંભાળ રાખીને હવે આવ્યો. આ તો જુઓ કે ઢોરોનું કોમકાજ તો કોઈ દાડે કોઈ કરવું ના, ના સંભાળવા ગયો તો આ તો હુર્યા પર આ ખાઈ પીને તત ભાઈ હુરવું જ છે હોય ને તો. હેડજે, ચેટલા રહ્યો, મરી ગયો ચેટલા? તો કા ઊંઘમાં હેડી રહ્યા તો ઊંઘમાં હેડી રહ્યા, ઘેરાઈ રહ્યા શું આવ કઈ ઊંઘમાં આમ? લે અલે આ તારી, વળી અડધી રાતે કોનો ફોન આવ્યો? હલો, હા બોલો બોલો. પૈસા તો હાલ કોઈ સેટિંગ થાય ના. હવે પૈસા થોડા દાડા ઠેરી ગયા હોત તો સારું હતું. તમને આટલી બધી કેમ ઉતાવળ થઈ? તમારે ડોહાની લોકાયો કરવી હું તમારે? દોઢું કેમ બોલો એમ? દોઢું તો બોલવું પડે તો. તાણ તમે તો એક ભેંસ કાલે પેલું એ કરી, મો તો ભેંસમાં તો ભેંસના પૈસા બાચી, મો તો તમે તો ઓહો કેટલા તો અડમાલા કરી રહ્યા, દાડાના 10 ફોન કરો, રાતના હુરવા જતા નથી. પડ્યા રહો પડ્યા રહો, સુખ શાંતિ ખાઈ પીને હુરવા પર આવે. ધમકી, મારી વાત સાંભળો, તમે ધમકી મત આલો, પેલા હું તમને કહી દઉં. જુઓ, એવી બીક ના બતાવવાની મને. હું કોઈ બીવાતો ના તમારાથી. ઓય, એ ખોટી બીક ના બતા. આ તમારી થાય કરી લેજો, જો તમે તાર જે કરવું એ કરી લેજો, કોઈ બીવાતો ના હું તમારાથી. હા ભાઈ, તો વાંધો ના, જોઈ લો, જે થાવું એ થાય. મેકો ફોન.
શું સર રમસિંહની રાતના બોઘા કરો હો?
અલ્યા અલ્યા ભરતજી, હું વાત કરું, આ પૈસા એક જણા બાકી કે મારો બેટો રાતમાં ફોન કર કર કરે.
હા, પણ કે હાલશો તો ને આવી જવાના કે
તાણા હું મારા બેટા અડધી રાતે ઊંઘવા જતા ના અને અડધી રાતે ફોન કરે.
હવાર ચિયો ફોન ના થાય.
તાણે દાડા દાડા 10 ફોન આવે, 10 ફોન.
હા છે, અમુક તો વાળા હોય ને, વાત છોડો.
તમે હું બાજુમાં હોભળી જતા કુ?
હું એ હોભળી છે, મૂકી છે ને રમસિંહની બોઘા કરે ઈ.
તમે મને લાગે ઊંઘો ના આવતી રાતના તમને.
ના ના, હું તો પોણી વાળો છે તો આઈને બહુ આડો થાય બહુ હોભળ્યું કે કોઈ આવ્યો.
વાહ, તો તમારે વળી પાણીનો વારો હતો કે પાછો?
હું જ વારો હતો.
એટલે આમ ખેતરમાં વાળી તો બીજા વાળતા આવે પાણી છે.
ના ના, ખેતરમાં વાળીને આવ્યો.
ઓવે ના કે તમારું કોઈ ઠેકાણું ન પાછું.
ના, ખેતરમાં વાળીને જ આવ્યો.
ઓવે ના કે હમણાં જ અડમાલા તમારા ઘણા વભળીએ પાછો હો કે.
એ હુરવાનું કરતો હતો ને ભાઈ તારે બોઘા હોભળ્યા, મૂકી કને બોલી વળી.
અને આ તમારા ડોશીની ખૂબ લડાયો તમે ઘણી વખત હું રાત બાજુ હોભળું પાછું.
આ કરશન મને ઘણી વખત કે આજ તો ભરતજી ની ડોશી બે જણ લડવાનો હતો.
હા. એ કુકવા કરે જ જાય.
તમારે રોજની લોકો આવ્યો હો ખરેખર.
કાંઈ મીટ નહીં ને લોકોએ રીત છે.
ન હોય તો હું તો કહું કે વેચી મારજો ને.
વેચી જ મારવી, એને રાખવી જ ના.
વેચી મારો, ન હોય તો એક કામ કરો, 20 રૂપિયા ભાવ આવશે, એનો વધારે તો કોઈ આવે નહીં, વેચી જ મારો હું તો કહું.
વેચી જ મારીએ.
આમ તો બીજું તો કોઈ લઈ નહીં જાય પણ
કાંઈ મીટ તો ખાવાની ટેમી, હુરવાની ટેમી ની લોકાય લોકાય જ હોય. કાંઈ મીટ નહીં.
ન હોય તો એક કામ કરો, આમ તો વેચાતી તો મન ના લાગતું કોઈ લઈ જાય, પણ એક કામ કરો, મહાજનમાં ભરાવજો ભરી ને.
હા, માજેનો ભરાવ ચાલે.
ચકા હવે તો મુએ કંટાળ્યો હોબળી હોબળી બાજુમાં હવે.
જફા જાય રોજની.
હવે આ રોજના અડબાલા મુએ બાજુમાં રહું, હવે મુએ મારા કરમ ફૂટ્યો તે હોય બાજુમાં તમારા રહ્યો હું.
એક આજ મારે થાળી મૂકું, તમારી વાળી શું થયું વળી? એક હું આવ્યો.
એટલે અમારે તો રોજનું ના હોય, અમારે તો આ ફોન વાળા માતવાળા લોકો આવે ને કે અમારે તો બીજા રોજના ટકા ના હોય.
હા, હું તો તમારી શાંતિ.
શાંતિ જ હોય કે અમારે તો ચિંતા જ ના હોય, કોઈ અડમાલા રોજના ના હોય. આ તમારા રોજનો કંકા હોબળી હોબળી તો અમને હવે કોનો દુખાવા થઈ ગયા ખરેખર.
હા, વાત સાચી છે.
કંટાળ્યા બોરો, જબરજસ્ત કંટાળ્યા અમે હવે.
હું એ કંટાળ્યો હું.
ના હોય તો એક કામ કરો, તમે ને તમારા ડોશી બે જણો હે ને ઓયથી જતા રહી ગયો.
હવે એમ જ કરવું પડે, ઘરે જ બીજો શેઠ લઈ લઉં.
હેડો જઈને હુરો હવે સુખ શાંતિ તાણ.
હા.
હા, કરશે હુરતા હેડ હવે તું એ હું એ હુરો હવે. આ ફોન વાળા મારા બેટા લોહી પીજો. હા હા, અરે હાય.
ભીખા, તાર રોમસીને આપણે ભેંસ આલી ખબર?
હા. ઉવ્વ ઉવ્વ.
મારો બેટો હું કે ખબર, પૈસા તો હું ના આલું કે.
હા, અને ગરમી કરતો ને હમણાં ફોનમાં.
અરે ગરમી કેવી કરે કે તમારે આટલી બધી હું ઉતાવળ વળી કે જાણે આપણે તો મફતમાં આલી દઈએ ને વાંધો.
અને હું વેચવા પૈસા આલ્યા તો એ તો વાત કરવા તમે વેચવા આપણે આલ્યા એ
ઉપરથી દૂધ ખાવા ભેંસ આલીને પૈસા માટે તો કે તમે આટલી બધી ઉતાવળ શું કરો, તમારે ચો જવું કે પૈસા લઈને?
ગરજ ના એઆઈ થઈ જાય. બોલો, શું કરશો?
મારે તો એવો જ વિચારે ગમે તે કરીને પૈસા તો લેવા જ પડશે. શું કહો છો માં બોલો?
કોક કરીએ, કાન લાવીએ પૈસા.
કાંડ તો મોટું કરવું પડશે હવે, જાણું કાંડ કરે મેળ નહીં આવે.
હા સર, મને ફોલાય દાદા વાળી એવું લાગતું નહીં. મને જેટલા ફોન નડી વળી કે દાડાને 10 વખત ફોન કા કરો?
ઓહ,
અને કેટલી તો પાવર ગરમી એની કેટલી, એની અડધી ને અડધી બહારની ગરમી.
એને કોઈ આમ લગતું છે કોઈ આમ છોકરો કે એવું કોઈ?
છોકરો તો વળી છોકરાને શું કરશો આપણે?
હું એના વાળા કરા લાગશે છોકરા.
મારા મગજમાં એક આઈડિયા, કિડનેપ કરવો હોય ને
પણ એના છોકરાને કરીએ કે એના કરીએ એના જ કરીએ કે નહીં ચાલે?
એ તો લોબા હાલ જેવો થા. હે
હા જક્ષી, વાત તો શોમાની સાચી. કિડનેપ કરીએ અને એને ફોન કરીએ, તું પૈસા આલી જાય ને તારા છોકરો લઈ જા.
એ વાત સાચી છે, પણ એના માટે તો ઘણું મગજ દોડાવવું પડશે.
દોડાવું તો પૈસા જ, પણ એ ઓઠો ઓઠો ઉપાડવો પડે છોકરા, નકર હાલ તમે ખબર છોકરો ઉપાડવાવાળા માણસો આય એ તો.
વાહ,
એટલે આપણે મોર કોઈક ભાજી નાખા ભાવ સમજી વિચારી એને ઉપાડવું પડશે.
કોક કરવું તો પડશે હવે પૈસા માટે તો.
કરવું તો પડશે, કારણ તો મોટું જ કરવું. હવે જ્યારે આ ન્યા એમ આમ ગોઠાય ના આપણે.
શું બોલશો એમાં શું કરશો?
હા, કિડનેપ કરી જ દઈએ એને.
પણ મોર બોર માર પણ મજબૂત છે કે બૈડા?
અરે હા, મજબૂર જ છે, કશો વાંધો ના, જેટલો પડશે એટલો ખાઈ લેવો.
તો હેડો તાન આપણે જાય.
હેડો તાણ.
આજ તો એના ઘેર જાય ને ઉપાડીને લાવીએ રો.
એમને તો પૈસા આલી એવા શું નહીં રે.
છોકરાને ઉપાડી
હેડો તાન.
મોટો મોટો બધો તમે.
ના ના, મોટો તો રસ્તામાં જ બધો એ પોકે એટલે બધે ખોટો શ્વાસ રૂંધાઈને મરી જાવ, એના મરી આપણે.
હવે ગુંડા થવું પડશે, ઓમ મેળ નહીં આવે.
દોડો તાન.
હેડો.
હેડજો.
અરે ગયા, મારી બેટી બીડી થઈ રહી છે શું? બીડીઓ તો થઈ રહી છે, લાવવાનું ભૂલી ગયો દુકાનમાં હું તો. લ્યા લ્યા, જબરું કર્યું છે જોજો વાનું. કરશન, એ કરશન, ઉઠ લ્યા.
હમ. હોવે.
લ્યા, રાતના મારું બેટું જબરું કર્યું, બીડીઓ થઈ રહી.
રાતના હુરવા જતા ના તમે તો.
એટલે આ હુરવા જવાની તો વાત ઠીક છે, પણ હમણાં મારે મારું બેટું હું હમણાં ઉઠું ને તો બીડી પીવા જુઓ. એક કોમ કરજે, તું લેજે નાઠો નાઠો જઈને ખાલી લઈને આવજે રો હોય લખમણજીની દુકાનથી બીડીઓ લઈને આવ્યો, ફટાફટ આવજે હો ને પાછો કોક સારું ધોકું બીજું લેતો જાજે, નકા કૂતરો તો તમને ઘણી બીક લાગે પાછી, મને ખબર છે તમારી.
હમ. હા.
હું આડો થાઉં તો ફટાફટ બીડીઓ લઈને આવવાના. ઓવે, આ બીડીઓ વાળો મારું બેટું ભૂલી ગયો. આ બાજુ ક્લિયર કરશે ના.
બાપુ તો રાતના હુરવા દેતા ના, બીડીઓ મંગાવ્યો જો. ઊંઘ નેટ આવી હતી અને હવે વળી ઊંઘ ઉડી જતી, લેતા આવું બીડીઓ તા.
હવે આપણે હેડો છે, પણ શું પ્લાનથી ને લાવશો? એ તો ઘરમાં હુર્યો છે, ઘરમાંથી બહાર તો કાઢવો કે આપણે?
હવે એ તો ઘર ખખડાવશે નવરા ખખડા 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 નીકળી જાવ, ખખડા હપી જાવ એટલે જોવા તો બહાર આવશે કે.
એવું કરવું છે? એમાં એવું કરશો ને?
એવું જ કરી શકતા નહીં એમને તો એને જઈને ઉપર છે ઘરમાં.
હા, તો પારકા ગામમાં જાવ એટલે કાઠું છે ભાવ.
હા.
આ છોકરો કોણ જાય પૂછજો.
એ ભાઈ, એ કાળી
એ ભાઈ,
હા,
ચૌદશ ના કાળિયા માણસ
બોલો.
કોનો છોકરો ભાઈ?
હું તો રમસિંહજી નો
રામચંદ્ર ચો જોઈ તાન?
આ દુકાનમાં બીડીઓ લેવા જાઉં.
એવું તમે બાપો ઘેર
જક્ષીજી, જેવું જોતું હતું એવું મળે આપણને તો.
ના, એ તો ઘેર ના.
હવે મળી ગયો, પણ સારું જા.
મેળ પડે હો કે જગા
હું તો પડ્યો હો, પણ ઉતાવળ તો ઘણી કરી નહીં આપણે.
કેમ?
જમ.
હાલી ના ભોપો તો નતું કહેવાનું કે જેવું જોતું તેવું.
પણ એને તો હોબળી નહીં હોય તો.
તમે બેરો હશે તે નહીં હોબળી હોય.
શું કરશે એમ કરો, આપણે સાઈડમાં બેસીએ હાલ, એને વળતો આવે એટલે પકડીએ.
વાટ જોઈ નહીં, વાટ જોઈ નહીં.
હડો તને આમાં સાઈડમાં બેહો
વય આવરા.
ઓય ઓય બે રસ્તામાં એટલે એને પૂછશે તો ખરો કે ચમ ભાઈ ચોને આટલે બેઠા એમ તો કહે કે.
એમ કરીએ. એને ફોલાઈને એમ કહીએ ખેડતા તારા ઘેર જ આવવું તો મને હાથ કરજે, તો સેટિંગ થા, ના કે આમ ઉપાડશે તો કાઠું પડીએ
હા હા બરોબર.
અને
ડાયરેક્ટ તો.
હા
ઓમ ઓમ એને મોર કરી અને જેવો હેડે એ સીધો દબાઈ નાખે.
હા, ઝડપી દબાવજો નકર બોઘા પાછા તો ભોઠો પાડી નંગાવજો ચેડી પોકળો
હા રોડે એમ કરીએ. ના ના શોમાં તારું મફલક મોટો બજ્જે પર તું ના.
વેટું પૂરું કરે મને ના એમ જ કરીએ.
હા પછી લઈ જાય ચેડી ખબર પડશે, એ તો રમચંગી જેવા પૈસા ના હાલતા.
હેડો, વાત સાચી છે.
પછી રામચંદજીને ફોન કરી,
ઉભો ઉભો મુકાઈએ જુઓ,
હા હા
નવસારીમાં જઈને ફોન કરીએ, જો ઓઠા જઈને રામચંદજી.
એ તો પૈસા હાલવા આવશે તરત. પછી છોકરો જુઓ પૈસા જુઓ છે ભેંસ રાખવી આપણને ખબર પડે કે નહીં.
હા હા,
ઓહો ઓહો,
એવા તને આપણે એટલી કર.
કેમ ભાઈ ઓય બેઠા હો તમે?
એટલે ભાઈ તાર રસ્તો જોયો નતો એટલે અમે કોઈ બેઠા હતા.
કેમ
આ તમારે ઘેર જ આવું હતું પણ રસ્તો જોયો નતો.
તારા ઘેર જ આપું છે અમારે.
હેડો તે મારે ઘેર આવવું હોય તો.
નેડો રમશે આ મકો સાઈડમાં રહેજો ભીખાજી, બોલવા દેજો મત હો. પણ
બોલવા ના લેવો મને. મારે હું ખાય છે તે કેટલું વજન થવાનો,
એટલે આ રમશંગી આપણા જેવાના પૈસા ખાય ખાય છોકરાને ખવડાય ખાય જાડા કર્યા શું કે
પણ આ વેત ભર બલાડો હોય ને ઓલો વજન
ઘણો વજન ઘણો.
દાદાજી ખવડાવી લાગે રામચંદજી.
આ મારો બેટો કરશન જેટલે રહ્યો, મારો બેટો બીડીની તડપ લાગી છે જબર. કેટલો રહ્યો મને લાગે કૂતરો તોણી ના ગયો ને તો આવડું વેચ ભર્યું પાછું કૂતરો તોણી ગયો હોય તો મારે મને એની ચિંતા જ થાય પાછી. ના ખબર કરવી પડશે તો જોવા રે. આમ પાછું બીવાય થાય એટલે મને ચિંતા થાય, બીજું કોઈ નહીં. હવે ઘણી વાર વાટ જોવું ને કે પછી મારે જ જવું પડશે એ સાઈડ.
હેડો હેડો, મને બોલવો તો જુઓ.
મને બધી ખાઈ રહ્યો છે, અને દવા નહીં દેવાનો બહુ
બોલવા ના દઈએ મોઢે.
હા
હાથમાં આવ્યો જ છે. હવે રમશંગી જાય ને પૈસા હાલવા તો આવશે ઘેર.
આ જો મગર જેમ પડ્યો અરે
આવશી.
મારું ક્યાં નહીં થાય ગઢામાં પૂછો બરોબર ને.
હેડો
ના ના ગઢામાં તો મરી જવા પડે.
તો કટ્ટા પૂરીએ કરો એને
ના ના કટ્ટામાં ના કરો, એને મોઢું બધેલું છે કે ભીખા પૈસા લેવાના મારી નહીં નાખવાનો આપણે.
બોલેલું જ છે મરી જા.
તારો બાપ પૈસા ના દે તને પકડી લા તારો બાપ. લે મારવાનું
ના ચાલશે એ તો ટોટિયા બોલ, ટોટિયા હાથ બધું.
ભીખા હવામાં લેવા અને શ્વાસ લેવા એવું રાખજે ને કે મરી જાય માથા આવી પાછા પૈસા લીધા કે ન આપણે.
અલે ઓને બોલ છૂટો થઈ ઓને બોલ.
લે ખાતું ખાતું ખાતું.
હા
લે
આ જક્ષી તું બસ કર જક્ષી.
ઊંધો ટેરશો ભાઈ, ઊંધો ટેરશો ને.
જો ભાઈ ભીખાજી, છોકરાએ તો કોઈ ગુનો કર્યો નહીં, આપણે એને હેરાન નહીં કરવાનો.
હા હા,
એ શિવજ્યોતિ ઉરવા દો, કારણ કે એના બાપાએ પૈસા આપણા ઘરથી તો પબલાએ કર્યા, એટલે મને આપણે હેરાન નહીં કરવાની, સુખ શાંતિ હોવું જોઈએ.
ઉવા ઉવા. પણ તો દોમી દીધો તો નહીં ને આજે.
અને અત્યારે રમચંગી હો ખોળે દાદા, કારણ કે જેમ આપણને પૈસા માટે હેરાન કર્યા નહીં એવાને હેરાન થવા દો. અવારમાં ફોન કરીને બોલાવશે, પૈસા અવારમાં આલી જાય રે.
હાલ તો હો આશીર્વાદ હોકતા તારે એમ ભોન થાય આ કેમ આવું થયું?
આશીર્વાદ ભોગવા દો. લેવડે તારે આપણે મને હુરવા દો.
હેડો.
ઘર બહારથી વાગજો બોલો, બહારથી ઘર વાગો કરું
પડી પડી. હા, નોટંકી
તમા ઘર વગર વાગજે કરું બાબુ.
હા.
નાહી નતા પા.
ના ના ના, એ તો નહીં જાય મય.
હા, હેડો.
લેવડો તાર.
લ્યા મારું બેટું ચિંતા નોખો એવી વાત કરી હોય એને તો લક્ષ્મણજી એમ કહે કે છોકરો તો કઈએ બીડીઓ લઈને નીકળ્યો. હું મારો બેટો હેઠ એના ઘેર જઈને ઓટો મારતા આવ્યો, એના દુકાન જતા આવ્યો, પણ હવે મારો બેટો કરશન ને ચોય દેખાણો ને. મારો બેટા છોકરું જીવ છે ચો રાતનું મારે તો ચોય ભાઈબંધો આથી ફરવાના ને આવી ગયો કારે કરવું તો આ મારો બેટો રહ્યું ને આ સજ એવું ભગવાન કરે કોઈ આવડું કોઈ ન થયું હોય તો સારી વાત છે. મારું બેટું રાતના એક તો આ તો સપ થોડું ટાઢા મગજનું, એક તો ગોડા જેવું છે, કોઈ ઉપાડી ન ગયું હોય તો સારી વાત છે. મને મારી બેટી ચિંતા થાય છે, કોક કરવું પડશે. ભરતજી ટોકો પડે. એટલે ભરતજી, એ ભરતજી,
અરે રમશંકરજી બોલો.
લે આ ઊંઘાઈ જાવ છું.
ના ના, જાગતો જ હતો, બોલો.
એટલે આ લે આવજો, બેહો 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 બેહો, વાત કરવી એમાં.
શું થયું?
એટલે મારું બેટું ચિંતા બેહો એવી વાત થઈ.
શું થયું છે?
આ તમે જ્યાં એના ચેડી હું છોકરાને મારું બેટું બીડીઓ લેવા મોકલ્યો હતો.
બીડીઓ લેવા મોકલ્યો હતો.
બીડીઓ લેવા તો ભલે મોકલ્યો, મારો એક ફૂટ્યું મગજ તે આ એને બીડીઓ લેવા રાતનો મોકલ્યો
પણ વેળા છતાં ન લાવી દો.
અને બીડીઓ લેવા મોકલ્યો તો હજી હજી પાછો ના આવ્યો. હું તો લક્ષ્મણજીના દુકાને જતા આવ્યો, એના ઘેર જતા આવ્યો, બે ત્રણ જગ્યાએ એના ભાઈબંધ છે એને ભેગો થતા આવ્યો, પણ છોકરો ચોય સર ને બોલો કરશો.
હા, જો છે તો મારે રાતનો.
મારી બેટી ચિંતા જેવી વાત થઈ. આ તો મને હાર્ટ એટેક આવી જા હો કે.
ના ના,
ભરતજી ભરતજી, આ મને મારા છોકરો મને ખૂબ ભાલો હો પાછો.
આપણે ખોળીએ ખોળીએ ને
તમે કોક કરો ભરતજી,
હોભળ્યું, આપણે એને ખોળવા જાય પેલા
આપણે બે જણા હું ખોળવા જાહો, કોકને બોલાયો હોત તો.
અશુભાઈ બોલાવીએ.
હસુભાઈને બોલાય, એક કામ કરો લેજો તમે ફોન કરજો, હસુભાઈને બોલાવો ને એટલે પછાને ફોન કહેજો તો એ આવે તો આપણે ચાર જણા ખોળવા જાય.
હલો, ચો હતા સુભા? ઘેર છો? હા, તે આવજો ઝડપી. આ રમસિંહજી છોકરો ખોવરાઈ ગયો, બીડીઓ લેવા મોકલ્યો તો ને શીખર ચો ગયો, તે ખોળવા જાવ હોય, ઝડપી આવજો, ઘેર આવરા. હા હા, આવું કેવું હોય તો આવી.
આવે.
ઉવ્વ.
મારું બેટું ચિંતામાં ઘાલ્યો છે હોય ને.
હવે કાઠું કર્યું આ તો.
હું થા મારું, મારા તો એક ને એક આધાર છે, ઈમોય મારા તો આ ડખા બેઠા હોય, કોઈ કોક ન થવાનું થયું છે તો હું થા મારું.
એ વાત સાચી. અને હું નક્કી કે હવે હાલ મારા રાતના છોકરો ઉપાડવા વાળા ફરી.
ભરતજી, તમે ચિંતા મત કરાવો મને વધારે હો કે.
ના, ચિંતાની વાત નહીં, આ રિયલ વાત છે.
તમે તો કાઠું કર્યું છે પર જેવી ચિંતા તમે કરો કરવાનું મારે.
હું થયું રમશાજી, હું થયું?
હા સુબાની, આ
અલ્યા શુભા, બેહો બેહો.
બે
શું કર્યું?
હવે મારાથી કોઈ નહીં બોલાય, તમે ભરતજીને પૂછો મને, હવે ચિંતામાં બેસી ગયો.
શું થયું ભરતજી?
બીડીઓ લેવા છોકરા મોકલ્યો રાતનો, તે લક્ષ્મણજી દુકાને વળતા એટલે રમસિંહજી જઈને આયા, પણ એ તોય સજ ને, અને આડાવાળો ખોળ્યો પણ સજ ને.
હા, પણ રમશાજી નું હું બીડીઓ વાળું કાચું ખાતા રાતના મોકલે?
રાતના મોકલ્યો એને, બીડીઓ નથી તી.
હું થયું રમશાજી, હું થયું?
આ છોકરો વિડીયો લેવા મોકલ્યો તો તે મારો બેટો એ જો તે હું તો ખોળી ખોળી થાચો, પણ છોકરો જડતો ના.
હું તો મારે રાતનું હું થયું, વળી હુર્યો તો તે દોડીને આવ્યો તાણ.
તે રસ્તામાં આળા બીજામાં જોવું તો હતું વગર.
હવે હું જોવું હશુભા, તમને શું વાત કરવી મારે? હવે મારે તો એક તો એકનું એક છે અને એમાંય ચિંતા પેઠી છે મને તો. આ કોઈ ઉપાડી નહીં ગયું હોય તો સારી વાત છે.
ઉપાડવાની તો વાત ઠીક છે, પણ તમે શું કરો રાતના એને ન મોકલાવરાય, તમારે તમને ખબર તો હશે. તમારે આગું થવું હતું થોડું.
તે જોઈને આવ્યો તો હેડું છે તે.
હેઠ હું તો લક્ષ્મણજીના ઘેર દુકાને એને જઈને આવ્યો, બધા ફરીને આવ્યો, પણ ચોય મળ્યો ના મન તો.
હેડો એક કામ કરો, ના તો આપણે બધા ભેળા થઈને હોજીએ ના હોય તો એને.
હોજે તો કહો તો પડશે જ ગમે તે કરીને, પણ કોઈ થયું તો નહીં હોય કશું બા.
ના ના, કોઈ નહીં થયું હોય, તમે હિંમત રાખો થોડી, કોઈ નહીં થયું હોય ને તો
ના ના, કોઈ નહીં થયું, ટેન્શન માં જો તે.
મારો બેટું મને તો હવે કોઈ ના આવે.
હા,
હિંમત રાખો, હિંમત રાખો,
તમે હિંમત રાખો તો બધું સારું થઈ જાય, કોઈ નહીં થયું હોય છોકરાને તો.
મારો એકનો એક આધાર છે,
એ ગમે તે છે તો ખોડી લાવશો રહ્યો તો તે ટેન્શન છોડો.
મારો એક ને એક આધાર છે હસુભા, હું કરું?
વાત સાચી છે, પણ એ તો હેડો આપણે બધા ભેળા થઈને હોજીએ. તમે રોહો તો પણ હોકશે કોણ?
આપણે બધા ભેગા થઈને હોજે ન હોય તો હેડજો.
હેડજો, આપણે બધા ભેળા થઈને હોજીએ. હેડો.
હેડો આપણે બધા ભેગા થઈને હોજે.
જડ હોજે.
હેડજો હેડજો, જો ખોળજો, મારો બેટો ચો નાહી ગયો.
હવે જોજો, હેડેમ જ જાજો.
આ આળામ જોવું, આળામ જોજો.
એ આરામ તો ન હોય, એ તો
આરામ તો ન હોય.
તાણે
કોઈ નથી, એ તો દેખાય છે એમ તો વેચ ભર્યો છે, મને દેખાય છે.
દેખાય છે પણ કાળો મેચ છે, એમાં નહીં દેખાતો એટલે તો કઉ છું હું.
અને એમાં કાળી રાત છે.
તમે અશુભા ચેમ મશ્કરી ઉડાડો અમારી યાર?
ના ના, તો અંધારાને દેખાય ને એટલે કહું રમશેજી, ખોટું ના લગાડતા તમે.
મને એવો ચિંતા થાય, તમે એક તો મશ્કરી કરે જો પાછા.
મશ્કરી નહીં કરતો, હોગવા જાય એ તમારા હાથી.
ભાઈ જેવું પેલું બાજુ જોતા આવું.
એ વાડામાં જોજો વળી બેહી ન રહ્યો હોય.
જોજો છે કુંડી નહીં પડ્યો કે.
આમાં તો નહીં બે ગયો ગઢામાં નાવા.
ના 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 પેહા આવા
આવા રાતનો હું નાવા તો પડે.
શિયાળામાં બરફ જેવું પાણી માં પહેતો હોય.
દાડા કોઈ દાડો કરસનના નાટે નહીં પડે, રાતનો હું બોડું નાવા પડે રે.
હું એ પાછું આગળ ન જાતો, બીવાઉં છું કે ત્યાં દંડો લઈને ફરું છું.
જો અશુભાઈ, એક વાત કહું તમને, જો મારા કરશન ને કોઈ થયું ને તો ખરેખર હું એ દવા પી લ્યો પાછો કે.
હડા હવના ભાઈ. હા હા, ચાલો તમે ભેળા મરી ગયા હોત તો સારું હતું, અમન ખોટા હેરાન કરો તમે તો.
હવે હું એ કંટાળે એવું પાછો, જો કરશન ને કોઈ થયું ને મારો એકનો એક સહારો છે પાછો, ગમે તે કરીને ખોળો એને.
પેલી સાઈડ ખેતરમાં જોજો.
હું તો કહું તો ન દડે તો ઘણો અમનો ન રાખવાનો,
હા,
એ તો આવશે પાછો કાલે કઈ એવો બે ત્રણ દાડે જડશે તો ખરો, કયો જાહે, પણ મરી તો નહીં ગયો, ખાલી ખોવણો જ છે.
તમે મરી જવાની વાત મત કરો. તમારો છોકરો સુખ શાંતિ ઘેર હુર્યો હોય એટલે અમારા હોય ચિંતા મન થાય છે અમારા છોકરાની.
આ અમને ચિંતા નથી, મો અમે હાથી આયા, તમે ચેવી વાત કરો ભલા આદમી.
તો અમે તો ના પાડી કે તમે ખોટું કર્યું, તમે સારું કર્યું અમારા હાથી આયા તે.
અને ચિંતા તો થાય, એકનો એક છે એટલે ચિંતા તો થાય કે.
તાણે
પણ ભરતજી ચિંતા થાય, મો તો આપણે બધા ભેળા રહીને હોજીએ છીએ. શું કેવું લ્યા પૈસાજી?
વાત સાચી છે.
તાણ.
મારો બેટો હવે ખોળવો છો રાતનું.
હું તો બધું ફેદી વળ્યું.
મારી વાત હોભળો સુભા. એ સુભા,
હા
આશી રાત ખોળ્યા મરી જાઓ પણ મળે નહીં યાર.
હા, તો હું કરશો કહો?
એના કરતા હવાર સુખ શાંતિ ખોલશો તમે.
અને અત્યારે જઈને હુરીએ પડા અને હવાર દાડા શિક્ષણથી હુકશો.
ઉભા આપણે ભૂરીએ પર આ ઘેર જઈને
હું એમ જ કહું, આ થોડી વાર ફરીને જતા રહીએ.
ઉભા લેડજો.
ભરતજી જુઓ છે સંગતરામ પડ્યો ના હોય, હેઠો ઓટી બોટી આવી હોય
ઓયડીમ જોતા આવજો આગા થઈને.
ના ના, ઓયડીમાં તો નહીં.
ઓયડીમાં તો હું કરંટ ખાવા જાય દુકાન જાય તો,
વાયર પડ્યો ખાલી, એક પેલું વાયર પડ્યો.
પણ એ ઓયડીમાં હું ખાવા જાય, કરંટ ખાવા જાય દુકાનમાં જો તો ન પપ્પુ ને બપ્પુ ખાય. તમે ભલા આદમી જુઓ ઓયડીમાં,
પણ હવે કેટલા જાઓ હેડતા હેડતા હેઠ અડધા તો આવી ગયા છો આપણે હવે.
એટલે ઘણી વાર જુઓ તો ખરા તમે, હું થોડી વારમાં થાકી ગયા એમ કરો હો.
ના, તમે ગમે તે કરી મારા છોકરાને ખોળો.
પેલા સાપરામ જોયું તું?
હું તો કહું ન જડે રમછાજી તો કોકનો ખોળા લઈ લેજો હો.
ના ખોળો ના, તમે ગમે તે કરો, પણ મારા તો મારો છોકરો જુઓ કરશે નહીં, મારે ચાલે નહીં, મારા કરશે ને વગર નહીં ચાલે મારે.
તમે મત યાટી દો એવી રીતના.
હેડજો તમે
જો.
ના, મારે તો કરશન ને જુઓ મારો.
ઊભા થજો. હા, કરશન જ ખોળીએ લેડો પાછો.
મારા કરશન ને જુઓ મારે તો.
કરસન્યા કાળી રાતનો તમે એવો જણ્યો હોય ને તે બસ કરસન્યો કરસન્યો કરે જ જો.
મારે એકનો એક નો એકનો એક છે, મારા ગડપણ નો આધાર છે, મારો સહારો છે એ તો.
સહારો પણ આ વાટમાં તમને મૂકીને મન હોગાવા ના નીકળાયો પર કન રહીને.
એ તો નીકળવું પડે તાણે.
આવી રીતના તમારા કશાલે તમારે નીકળવું પડે. તમારે ચો બીડીઓ વણા કાચું ખાતા હતા, એક રાત પડ્યું રહું તું કે એમને એમ?
તો મેં મારો બેટો છે ભૂલ કરી કે બીડીઓ લેવા એને મોકલ્યો.
આ કરસન્યાને તમે મોકલી ના કે તમે પટી ગયા, તમે હવાર સીધા કોગળ જ આવો તરા, હું તો એમ કહું.
હા, લ્યા.
હવે હવાર હોકશો અત્યારે હુરીએ પર, હું તો એમ કહું.
હેડો તો હવારમાં બધા તમે આવશો કે ભરતજી?
હોવે હોવે, આવશે હવારે તો ખોળશો.
હા, અમે હાથી આવશો.
હા,
હા, હાથી આવશો અમે હવારે.
હેડો તો બધા હવારમાં ખોળવા જાવ તાણ આપણે.
સારું હેડો,
ન હોય ન જડે ને તો છેલ્લે પોલીસ કેસ કરશો.
એ તો એ જ કરવું પડશે પછી.
ગમે તે કહીને ખોળશો તો ખરો જ ને.
મારી વાત સાંભળો.
અને ભરાજી તમે બાજુમાં ને તે યાટ ને ખબર રાખજો પાછા.
હોવે. નવે મોચરે નવારે એવન ઘને હુરો પર આજ તો.
આ જીવન કરે થોડું કઈ.
હારું હેડો, એમ જ કરો.
ના ના, તમે શેટા ઓળજો, ખોટા ગંજ મારે એટલે.
મેં હે
ઓવે મેં કોઈ નાતા ન.
હા હા, શેટો હુરો એટલે હેડો.
જો છોકરો ખો.
આ મારો બનાસકોઠો આ.